ભરૂચના વાગરામાં આવેલી બેંક ઓફ બરોડાનું સાયરન ટેકનિકલ ખામીના કારણે ગુંજી ઉઠતા દોડધામ. ભરૂચ જિલ્લાના વાગરામાં આવેલી બેંક ઓફ બરોડામાં રવિવારના અચાનક ઇમરજન્સી એલાર્મ વાગવા લાગતા સ્થાનિકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. આ બાબતે વગરા પોલીસને જાણ થતાં બેંક કર્મીઓ સાથે બેંક ખોલી તપાસ કરાતા કોઈ ટેકનિકલ ખામીના કારણે એલાર્મ વાગતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. વગરાનગરમાં બેંક ઓફ બરોડા આવેલી છે. શનિવારે અને રવિવારની 2 દિવસની રજા હોય એમ બેંક કર્મીઓ શુક્રવારના રોજ બેંક બંધ કરીને ગયા હતા, ત્યારે આજે રવિવારના રોજ અચાનક બેંકમાં રહેલી ઇમરજન્સી એલાર્મ અચાનક રણકી ઉઠતા આસપાસના સ્થાનિકો અને ત્યાંથી પસાર થતા લોકોમાં ભારે કુતૂહલ સર્જાયું હતું. જેથી સ્થાનિકોએ આ બાબતે વગરા પોલીસ મથકમાં જાણ કરતા તાત્કાલિક પોલીસ સ્ટાફ પણ દોડીને આવ્યો હતો અને આ અંગે પોલીસે બેંક ઓફ બરોડાના કર્મીઓને જાણ કરાતા તેઓ પણ બેંક પર દોડીને આવી પોલીસની હાજરીમાં બેંક ખોલીને જોતા કોઈ ટેકનિકલ ખામીના કારણે ઇમરજન્સી એલાર્મ રણકી ઉઠ્યું હોવાનું જાણવા મળ્યું હતું. જોકે કોઈ ઘટના બની નહોતી. બેંક કર્મીઓ સહિત સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.